નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, સોશિયલ મીડિયા ઉપર અનેક વિડીયો વાયરલ થતા હોય છે, ત્યારે દોસ્તો હાલમાં રામ ભરવાડ નામના આ સિંગરનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, તેઓ કાનુડાનું એક જોરદાર સોંગ સ્ટુડિયો ઉપર ગાઈ રહ્યા છે, તો તમે પણ સાંભળો આગળ આ વિડીયોમાં. તમને પણ આ ભાઈએ ગાયેલું ગીત અને તેમનો અવાજ ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં ને અમારી આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. દોસ્તો, ગુજરાતના નામી અનામી કલાકારના નવા જ વિડીયો તમને આ ચેનલ પર જોવા મળશે, તો સાંભળો આગળ આ વિડીયોમાં.
કાનુડો મહેમાન આયો જીવલી, મોઘેરો મહેમાન આયો જો. આવી શેરીઓ શણગારો ને હડે, મોઘેરો મહેમાન આયો જો. આવી આઠમ રાતે આયો કાનુડો, આઠમ રાતે આયો જો. આજ નેહણા શણગારો ભરવાડ નેહણા શણગાર જો.